કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? Mamta's Kitchen માં તમારું સ્વાગત છે. આજે આપણે આપણા રસોડે લીલી ખારેકનો હલવો બનાવવા જઈ રહ્યા છે. આપણે દૂધી, ગાજર અને મકાઈનો હલવો તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે એકદમ નવી જ રીતના આપણે પીળી ખારેકનો હલવો બનાવવા જઈ રહ્યા છે. જો તમે બાળકોને પણ આપશો તો હોંશે હોંશે ખાશે અને એકદમ માવેદાર હલવો તૈયાર થશે. જો તમે હજી સુધી તમારા રસોડે નથી બનાવ્યો તો પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ઘરે જરૂરથી બનાવજો. તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અત્યારે માર્કેટમાં સરસ પીળી અને લાલ કલરની ખારેક આવે છે, તો અત્યારે આપણે આ ફ્રેશ પીળા કલરની ખારેક લઈ લીધી છે. તેને ધોઈ લેવાની છે અને તેને કોરી કરી લેવાની છે. હવે આને કટ કરીને તેમાંથી તેના સીડ્સ અલગ કરી દેવાના છે. તેને આપણે સ્લાઇસ કટ કરી લેવાની છે. આને ધોવી ખૂબ જ જરૂરી છે. આ લીલી ખારેક સ્વાદમાં પણ મીઠી હોય છે અને તેનો હલવો પણ ખૂબ સરસ લાગતો હોય છે. તો હવે આપણે આને બધી ખારેકને આવી રીતના સ્લાઇસ કટમાં કટ કરી લઈશું. ખારેક સ્વાદમાં તો મીઠી છે, પણ શરીર માટે પણ ખૂબ જ ગુણકારી છે. તો જ્યારે માર્કેટમાં મળે છે ત્યારે તેનો ઉપયોગ કરી લેવો જોઈએ. મેં બધી જ ખારેક આવી રીતના કટ કરી લીધી છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈને એક પેસ્ટ બનાવવાની છે. તો હવે એને મિક્સર જારમાં લઈ લઈશું. એની સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. આમાં આપણે પાણી કે દૂધ કોઈ ઉમેર્યા વગર એને પલ્સ મોડ ઉપર ચર્ન કરવાની છે. તમને એવું લાગે કે બહુ જ તમને પીસવામાં મુશ્કેલી પડી રહી છે તો 2 ચમચી જેટલું દૂધ ઉમેરી શકો. આવી દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક નોનસ્ટિક પેન લીધું છે, જાડા તળિયાવાળું પેન લેવાનું છે. તેમાં મેં 2થી 3 ચમચી જેટલું દેશી ઘી લીધું છે. આમાં થોડું ઘી આગળ પડતું હશે તો થોડું વધારે સરસ લાગશે. આપણે અહીંયા 500 ગ્રામ ખારેક લીધી હતી, તો તેની સામે મેં અહીંયા 3 ચમચી જેટલું ઘી લીધું છે, મોટી 3 ચમચી. હવે જે ખારેકની પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે ઘીમાં ઉમેરી લેવાની છે. હવે ઘીમાં ખારેકને પ્રોપર મિક્સ કરી દેવાની છે અને તેને થોડી શેકાવા દેવાની છે. ઘીમાં રોસ્ટ થવાથી તેની એરોમા પણ ખૂબ સરસ આવે છે. તમે જોઈ રહ્યા છો કે બધું જ ઘી અહીંયા એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે તેને 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈશું. ખારેક અહીંયા આપણે ફ્રેશ લઈશું, તેનો હલવો પણ ખૂબ સરસ બનવાનો છે. સ્વાદમાં તો તે મીઠી હોય છે, પણ તેનો હલવો પણ એટલો જ ડિલિશિયસ લાગે છે. કોઈ ગેસ્ટ આવ્યું હોય તો શું બનાવવું sweet માં, તો આ એક સરસ ઓપ્શન છે, તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. અહીંયા મેં થોડું હુંફાળું દૂધ લીધું છે, 300 ml જેટલું દૂધ લીધું છે.
તમે ઈચ્છો તો પાણીમાં પણ આ હલવો બનાવી શકો છો, પણ દૂધમાં બનાવવાથી તેનો જે ક્રીમીનેસ હોય છે અને જે સ્વીટનેસ હોય છે તે થોડી વધી જાય છે. અહીંયા દૂધ બળી જાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખી છે, તો 5-1 મિનિટમાં જ બધું જ દૂધ અહીંયા બળી ગયું છે. હવે તમે જોઈ રહ્યા છો કે થોડું થોડું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ લેવલે હું અહીંયા 50 ગ્રામ જેટલો અનસ્વીટેડ એટલે કે મોળો માવો ઉમેરું છું. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો એના ઓપ્શનમાં તમે 2 ચમચી જેટલો દૂધનો પાવડર ઉમેરી શકો છો. હવે આને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ પ્રોપર મિક્સ થઈ જાય તો એટલે તમે જોશો કે એકદમ દાણેદાર ટેક્સચર આનું દેખાઈ રહ્યું છે. મેં જ્યારે પ્રથમવાર જ આ પીળી ખારેકનો હલવો ઘરે બનાવ્યો તો ઘરમાં બધાને જ ખૂબ ભાવ્યો અને હવે વારંવાર તેની ફરમાઈશ પણ આવે છે કે લીલી ખારેક આવી છે તો એનો હલવો બનાવી દઈએ. તો બધાને મારા ઘરમાં તો ખૂબ ભાવ્યો છે અને તમે જો બનાવીને ખવડાવશો તો તમારા ઘરમાં પણ બધાને ચોક્કસથી ભાવશે. હવે અહીંયા 3થી 4 ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું. તમારી ખારેક કેટલી મીઠી છે તે ઉપર ખાંડનું પ્રમાણ એડજસ્ટ કરવાનું છે, તો તમે તમારા પ્રમાણે ઓછું વધારે ખાંડ ઉમેરી શકો છો. હવે ખાંડ આમાં ઓગળી જાય, ડાયલ્યુટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. હવે અહીંયા કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ મેં લીધી છે ડ્રાયફ્રૂટમાં, તેને ઉમેરી લઈએ. ઘણા આમાં ઇલાયચી પાવડર પણ ઉમેરે છે, પણ લીલી જે ખારેક છે તેનો ટેસ્ટ જ અલગ હોય છે, તો આમાં ઇલાયચી મેં નાખી નથી. હવે પ્રોપર મિક્સ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો કે ઘી અહીંયા છૂટું પડવા માંડ્યું છે. તમને એવું લાગે કે હવે થોડું ગોળા વર્તું મિક્સર થઈ ગયું છે, ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. અહીંયા ઘી તમે દેખો છો કે સાઈડમાં છૂટું પડી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને 2થી 3 મિનિટ માટે હલાવીશું.
કેટલી સરળ રીતના બની ગયો ફરાળી લીલી
khareknohalvo જરૂરથી ગમ્યો હશે તો ખારેક ઘરે લાવજો અને ચોક્કસથી તેનો ઉપયોગ કરજો. આ ગુણકારી ખારેકમાંથી હલવો બનાવીને તૈયાર છે. તો હવે કોઈ ગેસ્ટ આવે તો વિચારવું નહીં પડે કે આપણે મીઠાઈમાં શું બનાવવું. તો એકદમ ડિલિશિયસ ડેઝર્ટ અહીંયા તૈયાર છે, લીલી ખારેકનો હલવો. ચોક્કસથી ઘરે બનાવજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ઉપરથી ગાર્નિશિંગ માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ ચોપ કરેલા લઈ લીધા છે અને દ્રાક્ષ પણ મૂકી દીધી છે. બે અલગ અલગ રીતના મેં અહીંયા સર્વિંગ કર્યું છે. તમે તમારી રીતના તમે ગાર્નિશ કરીને સર્વ કરી શકો છો. તો આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો અને લાઇક અને શેર જરૂરથી કરો.